હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ આનુવંશિકતાનો આણ્વીય આધાર અને આ લેક્ચરની અંદર આપણે જોઈશું પ્રત્યાંકન એકમ વિશેના એમસીક્યુ. તો ચાલો સ્ટાર્ટ કરીએ. ડીએનએ ટેમ્પલેટ શૃંખલા ઉપર આરએનએની શૃંખલા બનવાની ઘટના. તમે જાણો છો ડીએનએની ટેમ્પલેટ શૃંખલા હોય એને આ પર આરએનએ બનવાની જે ઘટના છે એને આપણે શું નામથી ઓળખીએ છીએ? તો એ ઘટનાને આપણે પ્રત્યાંકન અથવા તો ટ્રાન્સક્રિપ્શન તરીકે ઓળખીએ છીએ. ટ્રાન્સક્રિપ્શન, પ્રત્યાંકન. ચાલો બીજો સવાલ, જીવાણુમાં ઉત્સેચક તરીકે પણ કાર્ય કરે. હવે તમે જાણો છો કે વિવિધ પ્રકારના આરઆરએનએ હોય છે, એમાંથી twenty three S R R N A બેક્ટેરિયામાં ઉત્સેચક તરીકે પણ વર્તે છે. ઓકે, જેને જ આપણે રિબોઝાઇમ તરીકે ઓળખીએ છીએ. સુકોષ કેન્દ્રીમાં જનીન અને સિસ્ટ્રોન કેટલીક વખત સમાનાર્થી તરીકે વપરાય. તમે જાણો છો મિત્રો કે સજીવો બે પ્રકારના હોય, મોનોસિસ્ટ્રોનિક મોનોસિસ્ટ્રોનિક અને પોલિસિસ્ટ્રોનિક. પોલિસિસ્ટ્રોનિક એટલે શું? તો કે જે સજીવના બંધારણીય જનીનો, એટલે કે બંધારણીય જનીન, આખે આખો એક બંધારણીય જનીન એક જ પોલીપેપ્ટાઇડ બનાવતો હોય અને કોઈનામાં એક બંધારણીય જનીન આ એક બે ત્રણ એમ વધારે પોલીપેપ્ટાઇડ બનાવતા હોય. હવે એક પોલીપેપ્ટાઇડ બનાવતા ડીએનએના ખંડને સિસ્ટ્રોન કહેવાય. આ આખો એક બંધારણીય જનીન છે એ ધારો કે આ ત્રણ પોલીપેપ્ટાઇડના નિર્માણ માટે જવાબદાર હોય તો એમ કહેવાય કે આ બંધારણીય જનીનની અંદર ત્રણ સિસ્ટ્રોન છે, એક બે અને ત્રણ. આવું આદિ કોષકેન્દ્રીય સજીવોમાં જોવા મળે, પ્રોકેરિયોટિક સજીવોમાં જોવા મળે. યુકોરિયોટિક સજીવોની અંદર તો શું હોય? તો કે એક બંધારણીય જનીન એક જ પોલીપેપ્ટાઇડનું નિર્માણ કરે, એટલે કે મોનોસિસ્ટ્રોનિક છે. એટલે બંધારણીય જનીન ગણો કે સિસ્ટ્રોન ગણો, બે એક જ છે. એટલા માટે સુકોષ કેન્દ્રીય સજીવોમાં જનીન અને સિસ્ટ્રોન એક જ શબ્દ છે, કારણ કે એક જ જનીન એક જ સિસ્ટ્રોન ધરાવે છે. બરાબર, આદિ કોષ કેન્દ્રીયમાં એક જનીન વધારે સિસ્ટ્રોન ધરાવતા હોય છે. ચાલો આગળ વધીએ. ડીએનએની ટેમ્પલેટ શૃંખલા ઉપર કઈ દિશામાં એમઆરએનએ નું સંશ્લેષણ થાય? મિત્રો આગળ વખતના લેક્ચરની અંદર એમસીક્યુ ભણાવતી વખતે મેં કીધું કે કોઈ પણ જગ્યાએ ડીએનએ ટુ ડીએનએ કે D N A to R N A, R N A to protein, દિશા તો એક જ છે, five dash two three dash.
રિબોસોમલ આરએનએ આરએનએ સક્રિય રીતે ક્યાં સંશ્લેષણ પામે? તમે જાણો છો આર આરએનએ ડીએનએ માંથી જ બનતું હોય, પણ કોષના કોષકેન્દ્રની અંદર રહેલી કોષકેન્દ્રિકામાં આર આરએનએ બને. અહીંયા કોષકેન્દ્રિકા ઓપ્શન નથી આપ્યો, પણ તમને લખ્યું છે ન્યુક્લિયોલસ એટલે કોષકેન્દ્રિકા, એટલે જવાબ આવશે કોષકેન્દ્રિકા ન્યુક્લિયોલસ, કારણ કે ન્યુક્લિયોપ્લાઝમ એટલે કોષકેન્દ્ર રસ, એટલે જવાબ અપાશે બી, આર આરએનએ કોષકેન્દ્રિકામાં સંશ્લેષણ પામે છે. છઠ્ઠો સવાલ, જનીનની કોડિંગ શૃંખલા. મિત્રો અહીં બરાબર યાદ રાખજો, કોડિંગ લખ્યું છે એટલે પ્રત્યાંકન વાળી નથી, એમાં આ ક્રમ છે તો પ્રત્યાંકિત એમઆરએનએમાં શું હશે? તમને ખબર છે ને, કોડિંગ શૃંખલા ઉપર જો એ ટી જી સી હોય તો ટેમ્પલેટ ઉપર શું હોય? તો કે એ સામે યુ, ટી સામે એ, જી સામે સી, સી સામે જી. તો એનાથી જે પાછો આરએનએ બનશે એમાં શું હશે? બરાબર, એટલે સોરી, આ તો આરએનએની ડીએનએની વાત હતી, ડીએનએની કોડિંગ જ છે. એ સામે અહીંયા ટી જ હોય, ટી સામે એ, જી સામે સી. હવે અહીંયા ટી આવ્યું તો પાછું અહીંયા એ આવી જશે, અહીંયા એ સામે યુ આવશે, જી આવશે અને સી. ટૂંકમાં આ ક્રમ છે એ જ આ ક્રમ રહ્યો, સિવાય કે જ્યાં ટી હતું ત્યાં યુ આવી ગયું. અહીંયા પણ એવું જ થશે કે આ ક્રમ જ્યાં ટી હશે ત્યાં યુ આવી જશે, ટી હશે ત્યાં યુ આવી જશે, ટી હશે ત્યાં યુ આવી જશે, એટલે ક્રમ થશે A G G U, A G G U, A U, પછી C G A U. Okay, answer is A. મિત્રો સમજ્યા? કારણ કે કોડિંગ લખ્યું હતું, કોડિંગ એટલે આનો જ ક્રમ રહે, ખાલી ટી હોય ત્યાં યુ આવી જાય. જો ટેમ્પલેટ લખ્યું હોત તો બધું બદલી જાત, તો પૂરક ક્રમ બનતે. બંધારણીય જનીનોનું કાર્ય કોના દ્વારા નિયંત્રણ પામે? તમે જાણો છો બંધારણીય જનીનો ઓપરેટર અને નિગ્રાહક આ બધા દ્વારા નિયંત્રિત હોય એને નિયંત્રક જનીન કહેવાય. ખાલી ઓપરેટર નહીં, ઓપરેટર જનીન એ બંધારણીય જનીનોને સક્રિય કરે, તો નિગ્રાહક જનીન એ પાછા બંધારણીય જનીનના કામ નહીં થવા દે, એનો મતલબ કે નિયંત્રક જનીનો હોય છે, એના દ્વારા નિયંત્રિત થતું હોય છે. જનીન જે ઘણા બધા એક્ઝોન્સ અને ઓછામાં ઓછો એક ઇન્ટ્રોન ધરાવે. તમે જાણો છો ને એક્ઝોન અને ઇન્ટ્રોન, જે એક્ઝોન અને ઇન્ટ્રોન, ઇન્ટ્રોન કે જે મેચ્યોર આરએનએમાં ભાગ નથી લેતો અને એક્ઝોન ભાગ લે છે, તો એક્ઝોન અને ઇન્ટ્રોન ભેગા થઈને જે બને એને આપણે વિભાજિત જનીન કહીશું. અહીંયા વિભાજિત શબ્દ નથી પણ સ્પ્લિટ જીન લખ્યું છે, એ વિભાજિત જનીનનો અંગ્રેજી શબ્દ છે. એટલે એક્ઝોન ઇન્ટ્રોન ધરાવતું જનીન એને સ્પ્લિટ જીન અથવા વિભાજિત જનીન કહેવાય. ઉચ્ચ કક્ષાના સુકોષ કેન્દ્રિત સજીવોમાં જોવા મળે છે.
નવમો સવાલ જોઈ લઈએ કે પ્રત્યાંકનની પ્રક્રિયા માટે ખોટું વિધાન શું છે? જુઓ, ખોટું અસંગત વિધાન. ડીએનએ ની બંને શૃંખલા આરએનએ માં પ્રત્યાંકન પામે છે, આ જ ખોટું છે, બરાબર, આ જ ખોટું વિધાન છે, એટલે આન્સર આ આવશે. આન્સર એડેનિન સાથે યુરેસિલ જોડાય એ તો છે જ પ્રત્યાંકન વખતે ડીએનએ માંથી આરએનએ બને અને એક જ શૃંખલા ટેમ્પલેટ તરીકે વર્તે, એટલે જવાબ આવશે એ. બાકીના ત્રણ વિધાનો સાચા છે. દસમું, પ્રત્યાંકનમાં જો ડીએનએ ની બંને શૃંખલા ટેમ્પલેટ તરીકે વર્તે તો શું થાય? આ પિતૃ ડીએનએ ની બે શૃંખલા હોય, આ એક શૃંખલા અને આ બીજી શૃંખલા, આમાંથી પણ એક આરએનએ બને, આમાંથી એક આરએનએ બને તો શું વાંધો છે? તો એને કારણે વિભિન્ન અનુક્રમો દ્વારા આરએનએ અણુનું સંશ્લેષણ થઈ જાય, એટલે એક જ જનીન બે અલગ અલગ અભિવ્યક્તિ દર્શાવે એવું થાય. બીજું, બે આરએનએ ઉદ્ભવે, અહીંયા એક આરએનએ ઉદ્ભવે, અહીંયા આરએનએ ઉદ્ભવે, આ બે શૃંખલા એકબીજાને પૂરક હોવાથી આ બે એકબીજાને પૂરક હોય અને એકબીજાને પૂરક હોય એટલે એકબીજા સાથે જોડાઈ જાય અને ડીએસ આરએનએ બનાવી દેશે, એટલે ભાષાંતર નહીં થાય, એટલે આ પણ સાચું, આ પણ સાચું, એટલે તમામ સાચા. જવાબ આવશે ડી. અગિયારમો સવાલ, આરએનએ પોલિમરેઝ ડીએનએમાં ક્યાં જોડાય છે? તમે જાણો છો આરએનએ પોલિમરેઝ ડીએનએના જે સ્થાને જોડાય અને એમઆરએનએના પ્રત્યાંકનની શરૂઆત કરે એને જ પ્રમોટર તરીકે ઓળખાય. તો અહીંયા જવાબ આવશે સી, પ્રમોટર. બારમો સવાલ છે, બંધારણીય જનીનના પાંચ ડેશ છેડે પ્રતિપ્રવાહ, એટલે કે પાંચ ડેશ છેડે એટલે કે પ્રતિપ્રવાહ છેડે અને ત્રણ ડેશ છેડે એટલે અનુપ્રવાહ છેડે આવેલા ભાગ શું છે? ચાલો, અહીંયા થોડો સવાલ અધૂરો છે મિત્રો. મોટા ભાગે અહીંયા તમને આપવું પડે કે ભાઈ બંધારણીય જનીનના પાંચ ડેશ છેડો અને ત્રણ ડેશ છેડો કોને અનુસરીને? કોડિંગ ક્રમને અનુસરીને, એટલે કોડિંગ શૃંખલાને કે ટેમ્પલેટને? કંઈ ન આપ્યું હોય ત્યારે તમારે કોડિંગ શૃંખલાને અનુસરીને જ વિચારવાનું. એટલે ધારો કે આ પ્રત્યાંકન એકમ છે મિત્રો, ઓકે, આ ધારો કે થ્રી ડેશ, આ ફાઈવ ડેશ, આ ફાઈવ ડેશ, આ થ્રી ડેશ, ઓકે. તો અહીંયા જો આ ટેમ્પલેટ હોય અને આ કોડિંગ શૃંખલા હોય તો આને કહેવાય પ્રમોટર અને આને કહેવાય સમાપક. આ વચ્ચેના જે છે એને કહેવાય બંધારણીય જનીન અને આ બધાને સંયુક્ત રીતે કહેવાય પ્રત્યાંકન એકમ. તો જો કંઈ આપેલું નથી તો તમારે કોને અનુસરીને સમજવાનું? કોડિંગને. તો હવે કોડિંગને અનુસરીને કયા છેડે કયા છેડે પ્રમોટર આવેલું છે? તો કે પાંચ ડેશ છેડે. પાંચ એટલે આપણે ઊંચો કહેવાય એટલે એને આપણે પ્રતિપ્રવાહ કહીશું, અને ત્રણ એટલે નીચો એટલે એને અનુપ્રવાહ કહીશું. બીજું કંઈ નહીં, પાંચ ડેશ છેડો એટલે પ્રતિપ્રવાહ અને ત્રણ ડેશ છેડો એટલે અનુપ્રવાહ. એટલે પાંચ ડેશ છેડે પ્રમોટર. ઓકે, એટલે પાંચ ડેશ છેડે પ્રમોટર અને ત્રણ ડેશ છેડે સમાપક, પ્રમોટર અને સમાપક. જવાબ અપાશે બી. ઓકે, અહીંયા સ્પષ્ટતા નથી તો કોડિંગ સમજવાનું, કોડિંગ લખ્યું હોય તો કોડિંગ સમજવાનું, પણ જો ટેમ્પલેટ લખ્યું હોત તો તો બદલી જાય. તો ત્રણ ડેશ છેડે એટલે આના પાંચ ડેશ છેડે સમાપક અને ત્રણ ડેશ છેડે પ્રમોટર કે. ઓકે, કયા અનુક્રમો આરએનએ અથવા પ્રોટીનનું સંકેતન કરતા નથી? તો તમે જાણો છો બંધારણીય જનીનો જ સંકેતન કરે, પ્રમોટર, સમાપક કે નિયામક એ કંઈ પ્રોટીન સંકેતન સાથે સંકળાયેલા નથી કે આરએનએ સંકેતન સાથે સંકળાયેલા નથી. ડીએનએ આધારિત આરએનએ પોલિમરેઝ ટ્રાન્સક્રિપ્શન ડીએનએ ની એક શૃંખલા ઉપર કરે એને શું કહેવાય? એટલે કે એક ઉત્સેચક ડીએનએ ની બે શૃંખલા પૈકી એક શૃંખલાને અનુસરીને આરએનએ બનાવે છે તો શૃંખલાને શું કહેવાય? હમણાં જ વાત થઈ ગઈ, એને ટેમ્પલેટ કહેવાય, એટલે કે પ્રતિકૃતિ સર્જતી શૃંખલા કહેવાય, ટેમ્પલેટ શૃંખલા. સામેની શૃંખલાને કોડિંગ કહેવાય. પ્રત્યાંકન એકમ કેટલા ભાગોનો છે? પ્રમોટર, બંધારણીય જનીન, સમાપક એટલે કે ટર્મિનેટર, ત્રણ ભાગનો બનેલો છે. નીચેનામાંથી કયો ભાગ પ્રત્યાંકન એકમનો નથી? તો પ્રમોટર, બંધારણીય જનીનો, સમાપક. આ પ્રમોટર એટલે પ્રત્યાંકન એકમના ભાગ છે. સ્વયં જનનની ઉત્પત્તિ એ પ્રત્યાંકન એકમનો ભાગ નથી. આરએનએ પોલિમરેઝ કઈ દિશામાં પોલિમરાઇઝેશન કરે છે? આરએનએ પોલિમરેઝ હંમેશા five dash to three dash દિશામાં પોલિમરાઇઝેશન કરે. તેમ નવી શૃંખલા five dash to three dash. વિભાજિત જનીન શેમાં જોવા મળે છે? તમે હમણાં જ વાત કરી, સ્પ્લિટ જીન સુકોષકેન્દ્રી સજીવોમાં જોવા મળે, એટલે કે એક્ઝોન ઇન્ટ્રોન ધરાવતા જનીન. હવે સ્યુડોમોનાસ એ બેક્ટેરિયાનું નામ છે એટલે એમાં સ્પ્લિટ જીન ન હોય. બેસિલસ બેક્ટેરિયા છે એટલે સ્પ્લિટ જીન ન હોય. જ્યારે માનવના કોષો સુકોષ કેન્દ્રીય કોષો છે એટલે એમાં સ્પ્લિટ જીન એટલે કે વિભાજિત જનીન હોય. ઓકે, નેક્સ્ટ વન, પ્રત્યાંકન વખતે ડીએનએ કુંતરને ખોલવામાં મદદ થતા ઉત્સેચકનું નામ. જ્યારે મિત્રો આવો સવાલ આવે ને એટલે આપણે તરત જ ડીએનએ ખોલે તરત જ કહી દઈએ હેલિકેઝ. ધ્યાન રાખજો, અહીં લખ્યું છે પ્રત્યાંકન વખતે, અને પ્રત્યાંકન એટલે કે ડીએનએ માંથી આરએનએ બનાવવાનું છે ત્યારે આ ડીએનએ ની બે શૃંખલાને ખોલવી પડે, અને અહીંયા ડીએનએ ની બે શૃંખલાને ખોલવાનું કાર્ય હેલિકેઝ નથી કરતું, કારણ કે એ તો સ્વયંજનન વખતે કરે. પ્રત્યાંકન વખતે તો આરએનએ પોલિમરેઝ જે છે ને, આરએનએ પોલિમરેઝ એણે પોતે જ કામ કરવું પડે. એટલે અહીંયા જવાબ આવશે આરએનએ પોલિમરેઝ. મિત્રો આવા સવાલો હોય ત્યારે બહુ તકલીફ થઈ જાય, આપણને એમ લાગે ઓહો આપણને ખબર જ છે ને, સાચો જવાબ લખ્યો, પણ અહીંયા આરએનએ પોલિમરેઝ આવશે મિત્રો, પ્રત્યાંકન વખતે છે એટલે. ઓકે, યાદ રહેશે. ચાલો, પ્રત્યાંકન માટે કઈ રચના સક્રિય છે? તો વાત તમે જાણો છો કે યુક્રોમેટિન અને હેટરોક્રોમેટિન. યુક્રોમેટિનમાં ડીએનએ ખુલ્લું ખુલ્લું હોય, ઓછું અભિરંજિત થાય અને એ જ પ્રત્યાંકન માટે સક્રિય હોય. હેટરોક્રોમેટિન ગાઢ સંકળાયેલું હોય, જે સક્રિય ન હોય. ઓકે મિત્રો, તો આ બધા પ્રત્યાંકન એકમને અનુસરીને આવેલા એમસીક્યુ હતા, આપણે સોલ્વ કર્યા. આશા રાખીએ કે તમને આને કારણે ઘણા જ કોન્સેપ્ટ ક્લિયર થયા હશે. ઓકે, બીજા લેક્ચર માટે આપણે થિયરી પહેલાં ભણશું, પછી એમસીક્યુની વાતો કરીશું. Thank you, thank you very much.